છોકરા, પાછા આપણે કપા ખોરવા જવાનું છે.
હા,
આવો ઘણો થઈ ગયો છે મીએ.
ખબર છે હેડો.
ખબર છે હોય તને? મો કોહરેરો થઈને વાત કરે છે, ચાલ ખબર હોય તને?
તે કપાસ જોવા નહીં આવતો હું
તું હાલ ઘણા તને ખબર હોય તો તું ખોરી ના નાખ્યો હોત.
હું એકલો ક્યાં ખોડું હોય?
કેમ પણ મારે જ આવવાનો? અરે હેડ ચાલ, કોઈ જાય છે.
હંગાત તો આવવું જ પડે ને. હેડો, ખબર છે તો.
હું પાવડ એટલે ચાલથી હાય હાય. હા,
પણ ખેતર ખેતરની ખબર ના હોય મને.
કપા તો મારે પૂરો કરવાનો છે, ખોરવાનો છે, કાલે હળાવાનો છે.
સારું હો,
હો, એટલે પેલા પાવડા પડ્યા છે ને,
જોય
દેખો જ છે હો.
મને તો પાવડા લઈ આવો.
એટલે પણ લાયો છું હું વહેલા, એમ તો થોડો તો ખોરીને ગયો છું.
ખોડે છે તે હેડો.
હોય આ તો તું નિહાલ જતો રહ્યો તો હજી હું એકલો કંટાળો આવતો હતો, પણ ઘેર જતો રહ્યો.
અને તાર ખોડ ના નાખો એકલા.
એટલે પણ કંટાળો આવતો હતો, ચેટલો ઘર પેલા પાવડો પડેલા લાવજે ને, હેડ દે
હાલ આવું હેડો.
બે લાવજે ને.
હો,
એવું કશું દાડો વાળો એવો લાગતો નહીં. હાલે મારા નેહાલ જાય, નેહા કલાક છે હાલે. હેડ કે ભાઈ હેડ, તું તો હળવો હળવો એટલે
હાલ આવ્યો. લો
તું ખોર હેડ.
આ ખોડું.
આ પાછા પૂરું કરી નાખવાનું છે.
હો,
ઓય ખેતરમાં માણસ છે નેહાલ જાય એ તાકતો જ નહીં, ઘેર ને ઘેર શીખશું કરે છે. એટલે ઉતાલ કર કે
આ ખોડું શું તાર જુઓ. મને તો થાક લાગે, મોય બેહું છો એટલે.
લે શું તાપ લાગે છે? પણ અમે આ કોમ નહીં કરતા, કોમ કરે અમે નહીં કરતા કોમ.
એટલે તમે ખોડો, હું સો એટલે બેહું હવે.
કેમ તો છે હોય નહીં બેહવાના, એટલે આપણે પૂરું કરવાનું છે. વાત કરે છે.
હું નહીં કરવા, મને તાપ લાગે.
અલા પણ તમે આટલી ઉંમરથી તો કોમ કરતા નહીં, પછી ચાર કરશો કોમ?
એક બસ કરશે કોમ,
પછી શું કરવાના છે? ઘર બેઠા બેઠા કોણ ખવડાવશે તમને?
એ તો કામ કરશે કે પછી
અમે તો આજ છે ને કાલ નહીં વાત કરો છો.
એ તો ખબર છે મને.
તને તો મારતી ખબર પડવાની મારો છે. અરે મારા બેઠો છો, અરે તને દોરાવે છે, ખોરતી હેડ છે.
લો તમે ખોડો, મને ખોડવાનો.
લે દોરાવે છે, કેમ તને દોરાવે છે? વાત લે, તને ખબર નહીં પડતી વાત કરે છે?
પણ હવે ઠોકાણ ચો આવે છે?
દોરા આ કોમ દર કર હેડ.
મને ખોડવાનો આવું ખોડું ખોડ નાખો રવા દ્યો.
લે કુસુ ખોર કે, લે ખોર કે વાત કરે છે, ખોર હેડ.
હું તો હેડીએ જો તમે ખોડો. હવે હું ઘરે આવવાનો પાછો.
ચા તારા છે તાર ઘેર આવવાના એટલે ભૂખ લાગશે તો અમે આ પુત્ર આવી ઘેર ફેલા હતો વાત કરે છે.
હું ગમે ગમે નહીં રાહું. હા, હું નહીં આવું જોતો તાર. હા, જોવો તાર હેડો હવે.
અયો ઓલા થાય કે આ પુત્ર આવશે મારા હોય છે. અત્યારે છોકરાને કોઈ કેવડાતું જ નહીં. આ બસ તરત દૂર આબા મળ્યું. શું કરશે તારા હરે પછી?
છોકરા, આપણે કપામાં કાકડી વાવી હતી, એ કાકડી કોઈ વેણી નહીં જતું.
હા હા, ના ના, કોઈ આવતું જ નહીં, પણ આજ દાતા વાગ આપડે.
આપણે આપણે આને હું શું કહું, પોણી વાળાનું હતું આપણે કપામાં પાછું.
હા, પાણી તો ચાલે, હવે તો વરસાદ આવવા મળ્યો છે કે જો હમણાં આવી ગયો.
ના ના, પણ હવે પીવા આવ્યા છું, હું કઈ જશું જુઓ
વાળ સારું, કશું વાંધો નહીં તો.
તો આ પેલા ધૂળે ખોરે છે, શું
હા, ધોળે છે, ધોળે છે, જો દેખો હડો.
ધૂળે છે એમ લડી દાતા આવીએ. તમ એ છોકરો ચાચો છે એકલા ખોરેથી રહ્યા
એમ છોકરો ચા લેવા ગયો હશે હવે તો. આપણે ચા પા એ બહુ ચા ના લેટવા ખરી કે, એટલે ચા લેવા ગયા હશે.
તો એમ લેટવા ખરી, સાચી વાત છે. ઓ પેલા આપણે પછી આ રકમી ના સાટી જતા તારે આ રંગ જુઓ, હાડો ફાઈન દાવ થોડો.
હમ
ઓ કંટાળ,
તો બા
ઓહો હો, અલા ભાઈ ભુરાઈ, ચો કંઠો થઈ ગયો છું ભલા આદમી, શું તમે મસ્કરી કરો છો?
તમ કંટાળ લેટવા? હા, તાર તમારો છોકરો જો છે
છોકરો મારે છે દૂર આવતો જતો રહ્યો.
જોઈ
શી ખબર ચાઈ ગયો છે?
નોકરી ગયો હશે.
મને કે બોલી આવું ઘેરે.
ધંધે જો છે.
શું ધંધો થાય? વધ દૂર આવે છે, શું ધંધો કરશે?
એટલે ભલા મને તમારે તો હવે ઉંમર થઈ ગઈ, છોકરાને કોમ કરાવો તારે.
ના તેમાં તો લાયા છે ભુરાઈ, પણ મારે છે ને દૂર આવે, મને તડકો પાડી કે હવે મને દૂર આવે છે.
આ જો મારો છોકરો આખો દાડી મારે ચીડી જ ફરતો હોય છે.
હમ
હોય મારો છે આ એમ તો કોમ કરે એવો છે પાછો.
કોમ તો મને તો કઈ અડવા જ જતો નહીં તારે.
ના હોય, ના ના, અત્યારે તો છે ને શીખવાડવું પડે થોડું કોમ.
હા, હોભળો મારી વાત, મારા ક્ષેત્રમાં આખો બે વીઘા મેં ભાગી કપાવા આવ્યો છે ને, બે એકલા ખોરી નાખ્યો તારે.
હા હોય, ના હોય. એ મારા છોકરા તો આમ લાયો તો એમાં પાછો ઋષિ બળીને જતો રહ્યો છે મારો.
અને પછી એને જોવા ને પાછું હું લઈ આલું છું,
એમ એ તો કોમ કરતો હોય લઈ આલવું જ પડે કે.
તારે લઈ આલું છું.
ના ના સારું.
છોકરા નહીં લઈ આલતું કોઈ?
લીયા લે લીયા લીયા.
હવે છે ને છોકરો મારો છે કે મો ઘેર નહીં આવું મારો છે એમ કે છે.
હા, ના હોય
પાછો ફોન પૂછે તો આવશે તો ખરા કે ઓવો મારો છે બોલે છે.
કોમો થઈ જાય છે. ભલા મને કોક બે ત્રણ જણ ભેળા કરીને મારો તાર છોકરાને.
હા
એટલે પણ હવે શું છોકરા મારો ભલા આદમી કહો. હવે
તમે એકલા માથો તો છોકરો તો કેર થતો ગયો.
એ વાત સાચી છે, પણ હવે શું આજના છોકરા શું કહેવાનું કેવું કયો
એ વાત સાચી તમારી, પણ સમજાવવા પડે છોકરા.
તારે ઋષિ જતા રે. સમજાવું છું પણ કોઈ લેતો જ નહીં જ્ઞાન.
હા રડો તો અમે લેખડા. હા અમે ક્ષેત્રમાં જ આવું થઈ ગયું, છોકરાને બતાવીને આવું.
એ હારું હો, એ હારું હારું, એ હારું.
હા.
પુરાઈને છોકરા મારો છે શું કામ કરે છે? પુરાઈ તો કામ કરવા લઈ ગયા તો બાદ અત્યારમાં આવે રિહાઈન તો હેડ્યો પરો આવશે, અમને ભૂખ લાગશે ખાવા ભાઈ તો ખરવા દે.
કાકા પાટણ તો જ્યાં આપણે પણ તાપ કરવો પડે.
બોલ. હા છોકરા, આપણે અટાણું લેવા ગયા હતા બરાબર, તો તાપ તો લાગે ગયા.
હા હોય, પણ હું તમને નાની પાડતો કે તારા તાપનું ચોઈ નહીં જવાનું.
આપણે હવે છે ને બાઇક લાવશે ને,
હા બાઈક તો કાકા પૈસા એનો હાલ છે આપણે.
પૈસાનો વેચ તો નહીં, પણ હવે તું આપણે કોમ કરે છે વધારે કે બાઇક કીર્તન લઈ આલું રે.
ના ના, આપણે બાઈક નહીં લાવવું, ફોર રૂપિયા સાયકલ લાવો.
તાર શું લાવશે કે કોમ સમજણ હતું તો કેમ કે પૈસા ભાગવા જતો નહીં તું.
કાળો એ કાળો
છોકરા,
કાળો કેમ થાકતો નહીં?
લ્યા મારો છોકરો કેમ બોલ્યો ના?
આમ તો આપણે કાયમ બોલાવતો હેડ્યા હતો.
હે છોકરા, આ છોકરો શેઠે થયો આપણે ટૂંકા ના પાડતો આમ તો
હા હવે પણ આજ તો બોલે જ નહીં જો કે.
મારો બડો કાળિયો કે પોસો નહીં કોઈ ઘણો ખરાબ છે આ તો.
હોવે
પાછા આમ આ તો ઘણા ખોડી લાશે પાછા.
હોવે હોવે.
એટલે છોકરા,
હા પડ્યા.
એટલે છોકરા કોક છે ખરા આમ.
આપ નહીં તો વડા રાજ પડ્યો.
એટલે છોકરા તો
બરોબર આપ નહીં
તારે
નળી છે બીવરા ખોટા
અલ્યા તો નળી છે. એટલે વાટમાં કયો નાખે છોકરા નાખ દે કયો બીવા હે બડી રાતનો.
તઈ પડો ને હમણાં હેડતો કાકા.
હે છોકરા, આ કાળિયો રહ્યો આમ આપણે હેડે થતા આપણે ના બોલાવતો.
હા હા કાયમ આપણે હોમે તચે તો તવકો પાડતો.
આ પાછા પારમાં પડ્યા છે.
હોવે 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 પાડો.
આ તો ઘણો ખોડીલો છે પાછો કાળિયો તો.
તો તુરા બાજુ તો માનતો જ નહીં કશું.
ધૂળે પાછો આમ તો ખરેખર મૂઢે સડાય પાછો.
હોવે જે હોવે
અત્યારના છોકરા છે ને મૂઢે ના સડો રજૂ તને કહું.
હું તો મને ખબર છે,
આ તું રહ્યો કેટલું કોમ કરે આપણે તારે.
એ તો કામ તો કરવું જ પડે તારે.
આ તો મારે ખાલી હારે આવવાની જરૂર નથી, પણ તું કે તમારા અંગૂઠો મેલવાનો છે એટલે મારે હારે આવવું પડ્યું.
હોવે એટલે કંટ્રોલમાં હતું નહીં.
હોય લે હેડ આપણે છોકરા
ચાલો આપણે કાકા
તુડે કેમ આટલા ઉતાવળમાં જોશો?
ઓહો રજી દે લે રજી શું કરું કહો, કંટાળે હવે છોકરા છી તો.
કેમ કેમ શું કર્યું છોકરે?
મારો છે કપા ખોરવા લાવ્યો તો નાહી ગયો કે હું ઘેર નહીં આવું કે આજ તો.
પણ તુડે હું તમને વાત કહું, તમે છે ને છોકરાને મોઢે સડાયો છો.
હા
જો તમે હાસુ કરું, આ જો અમારો છોકરો તું કેટલું કોમ કરે અમારે.
હા એ વાત સાચી હો. હા વાત સાચી. ના તમે તો કામ કરે છે.
આ તો મને હારે નતો લઈ જતો, પણ મારે અંગૂઠો મેળવાનો છે એટલે મારે જ આવવું પડ્યું હારે.
હા એમ ના ના સારું.
હવે આ કંટોળી ગયા હતા.
અને તો છોકરા બીજા પાડ્યો તો?
એટલે આ છોકરો કાળિયો ને એ તો આપણે પેલા ધચરો તો લે
હા
એકદમ જાતો તો પડી જાય એમ.
ચમણી ગયો હે?
ઓમ જો
તુડે અમે બોલાય તો બોલાય નહીં મારો છો
હા અરે બાળી ગયો છે.
એમ ચમ આમ ચમ રિહાણો તારો?
હોવે એટલે પછી જોર આવે છે ખેતરમાં કામ કરતા.
એટલે પણ તમે બરાબરનું કોમ કરાવે છે ને દૂર આવે
ચુડાબા
ને હાલ જાય છે કે આજે તપે છે ખેતરમાં કામ કરતા.
હોય.
મારસી કેટલા કામ થાય એકલા છે.
તમે છે ને એને છે ને એકદમ ભણવાનું બંધ કરાવવાનું, કોમે લગાડો.
હા એ વાત થાય પણ હવે ભણ્યા.
અત્યારે જુઓ હું તમે હાસી વાત કરું, છોકરાને આપણે ભણવા મેલો ને ઊંધા ઊંધા રસ્તા સડી જાય
હા એ વાત હાચી પણ ભણ્યા આગળ કોઈ અત્યારે ચાલે એમ નહીં.
ના. હવે એ વાત હાચી તમારી.
હે હવે તમે અંગૂઠો કરવા ગયા, તમે સહી કરતા આવડતું હતો શું હતો હતો?
હા ના વાત હાચી છે, વાત હાચી છે.
હા આપણે ભણ્યા નહીં છે ને જે સહી.
હોય છોકરાનો આપણે ભણાવે તો સારું અને પાછું કોમ કોમ કરે તો સારું, પણ આ તો કોમ કરે જ દૂર આવે છે.
હા ના એ વાત સાચી છે. અરે ચમડી ગયો સહી
ઓમ જો
આપણે
કરાવવામાં ગયો હે?
ના ના
નાના ઓમ જાતો રહ્યો વાટી વાટ વાટી વાટ.
હે એટલે પણ મારે જવું પડશે. ચોઈ ગયો એટલે હો
તમે હટજો તાર હો,
જો હવે ચેડે ઉડ્યા પાછા.
પેલો મોટે સડા છે.
હોવે હા ના ના એ તો એવું ના કરું હું કદી.
હે છોકરા, આપણે તો એવું ના કરવાનું હો. સારું હેડ તાર.
છોકરા, એ છોકરા,
શું?
તુડેન છોકરો લાગે છે.
ઓવે.
ચો તો શું હમણાં ગમે ને એટલે હકી બોલ, સીધું બોલ.
ગમે નહીં. તમારે શું કામ છે પણ?
મારે પૂછવું તો પડે કે હું બહાર ના છું તારે.
બા થાતા હું શું કરું કો?
એટલે ચો જોઈ છે?
હું રિહાઈન જોઉં છું. આબુ તમારે?
રિહાન તો છે.
ઓવે.
રિહાન નહીં જાવું અને હેડ તું મારા હારે હેડ.
ચોય.
તું તાર કાકો તમે બોલ્યા તા તો આ ટેન્શન હશે તને તો તાર દૂર કરવું છે તો તાર ઠેલી પાઈ ગયું.
ઓવે. ઓવે કે. ઓવે.
હે હું તાર કાકાને ઠપકો આલું.
આ મા માં કરીને આબાનો હું.
હેડ હેડ ને મોન
પણ મને આબાનો ના ના કીધું.
હેડ ને પડી ગયું તો હેડ કરતો નહીં.
મને આબાનો કરે.
હેડ દે.
જો તમે કોઈ ને સમજાવ સાચી યાર.
એ તો હું તાર કાકા સમજાય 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 તું તાર હેડ.
હવે આ મુને આબાનો, આ મારે કોઈ ને આબુ નહીં.
એટલે હેડ ને હવે મોન મારું. હવે હેડ ને
પણ મુને આબાનો હમણે
હેડ કે હેડ હેડ.
મુને આબાનો ના કીધું.
હવે હેડ ને મારું મોન હેડ. હે કાળો, તમારા તાર કાકા બેન છે ઝઘડો હતો
હા, આ કપાત ફરવા દે એનો.
એટલે કપા ખોટું તો
લા ના રમચંદભાઈ, હા ક્યાંથી પકડી લાયા છોકરા?
તુડે તમે પકડો મારી વાત.
હા અરે પણ કોમ કરતા દૂર આવે છે તાર બોલો ક્યાં બોલો શું
તમે ચમ મને બોલ્યા હતા? કોમ નહીં કરતા છોકરા?
તો કામ કરી તો કપાત એટલો ખોરે પૂછો ઈ એને.
કરે છે?
પણ
અલા એ જો જો તને ગુજરાત નો કેટલા ઉડ્યા છો વાત કરે છે. તાર રિહાઈ ચો જવાનો હશે લેવાને
તુડે તમારી વાત સાચી છે, રિસાઈ ના જવરો તારે
તારે પછી હવે અત્યારથી આ રિહાઈ જતા પછી મોટા તો શું કરે? અરે
તો મેં થોડોક થાપા હતો કે મને ઠપકો ના હાલતા
બે કોક વધારે ના થોડા અત્યારના છોકરાને તો કોઈ કહેવરાતું જ નહીં કો હવે.
કોઈ ના કહેવરાય. અત્યારે તો પાછા શિયા પાસ તમારે એકના એક કે.
હે તારે પછી કોમ કરતા દૂર આવે રિહાઈ જતું રહેવાનું લ્યા.
હવે છોકરા ના નાતો હો.
એ ધુડાઈ,
ઓહો આગે બધા આવ્યો તો.
શેની મીટિંગ ભરી છે?
આવો આવો.
હા મીટિંગ શું હવે કેવું રમસનભાઈ ક્યાં તો
કેમ શેની મીટિંગ ભરી છે? આ છોકરો ધૂળીનો ઋષિ બની જતો રહ્યો તો હું અમારા ખેતરમાં જતો હતો, પકડી લાવ્યો.
હા હા
નતો આવતો પણ એ પછી બે થાપુ છોડી ગઈ એટલે હરુપાનો લાવ્યો.
હા, કેમ ધોળે?
બરાબર છે કોમ કરતા દૂર આવે છે જતો રહે છે.
એટલે કોમ તો કરવું પડે તારે.
તારે ભણવા મેલા છે નહીં કોઈ દાડો વાતો નહીં. આપણે કીધું ભણે છે કોક છે કે વાંચતા આવડે છે કરતા આવડે.
ઓવે, પણ હું તો પડે જ કે તાર પછી.
તારે પછી આ તો કીધું આ તો હેડી
હવે આગેવાન તો ઠપકો આલો તમે હોય.
હા,
તારે સમજાવો
આપણે આટલા ડોહો થઈ ગયા કેવું માનવું પડે આપણે.
અત્યારના છોકરા તો ચો કોઈનું મોને છે.
તારે ના બોલવું પડે.
હા, એ તો કોઈ કેટલા દાડા પછી.
હવે અહીંયાને જ કામ કરવાનું છે કે? હે રમશનભાઈ રમશનભાઈ હવે શું કહેવું આમ તો શું કરો મૂકો તારે.
હા, હા, પણ એને કોમ તો કરવું પડે કે.
હવે મારી વાત છોકરા, તારે હવે આજથી તારા કાકો કે કરવાનું અને તારા કાકાને પગે પડી માફી માંગ.
હા હા હા, માફી માંગ. ભૂલ થઈ ગઈ મારી,
અરે ભાઈ રમશનભાઈ પગે કોઈ પડવું નહીં મારે.
ભૂલ ભૂલ ને બે હાથ જોડી માફી માંગ.
ના ના
ભૂલ થઈ ગઈ ના કીધું મેં.
એટલે પણ એમ નહીં હવે આવું ના કરવું તારે.
હવે આવું નહીં કરું.
હા, હવે નહીં કરું આવું. હેડો.
એટલે તમે આવું કરો અત્યારે તો આવું થઈ જાય તો શું થાય? એટલે હવે
હા,
થોડે વાપરો મારી વાત, પણ તમારા છોકરાનો વખત છે.
હા
કેમ કે મેં માફી માંગવાનું કીધું ને તો તમારું કોઈ હાથે નહીં જોડતો.
છોકરાનો ખોલ હાસી છે. ના ના કોઈ આપણે માફી નહીં માગી રમચંદભાઈ.
અને જો રાગી પડીને બે કોમ કરો.
હેલો એ
હો
હેડો હવે કપા ખોડવા.
આવજો. હા સારું કર્યું હો રમચંદભાઈ તમે ભેળા થઈ ગયા.
તુડે મેં કહો એ આ જો અને તમે તારા સોડા વાળી કરતું નામ હતો.
ઓય
હો.
સારું સારું હા સારું.
આગેવાન જુઓ કે આ છોકરા આજકાલના
હા, તો આ મુઠે સડાયા જો.
આ ધૂળીએ પાછું ઘણું રાખ્યું ને, આમ ઘણા બગડ્યા છે.
હા, આ પેલા પેલા ભૂરાઈને છોકરા શું કામ કરે છે?
પુરાના છોકરો તો આખો વીખો ફરી નાખે છે એક વેળા.
હા, તારી આ ઓને ઓને જોર આવે છે.
તારે આ તો મોટા સડા છે ધૂળે એટલે.
હા.